ધોરાજીમા ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો પંચ્યાસીમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓની શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી અપાશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા પાણી, નાસ્તો, દવા, ટીપા સહિત વસ્તુઓ આપવામાં આવશે. જેમાં એકસો પચીસ જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવ્યા અને એકત્રીસ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા. તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજા બાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી. હું ભક્તશ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજે અમારે બસો ને પંચ્યાસીમાં નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન હતું. એમાં એકસો પચીસ દર્દીઓએ આંખો બતાવી અને એમાંથી એકત્રીસ દર્દીઓને વિનામૂલ્યે વીરનગર ઓપરેશન માટે લઈ જવામાં આવશે. એ લોકો બધા એને અહીં જમાડી છીએ અમે અને ત્યાં બે દિવસ જમવા રહેવાની બધી વ્યવસ્થા છે અને શનિવારે પાછી ગાડી આવીને અહીંયા એ લોકોને મૂકી જાય છે. આવી જ રીતની તેજાબાપાની જગ્યાની અંદર અનેક પ્રવૃત્તિઓ ચાલી છે. એમાં બે ટાઈમ અન્નક્ષેત્ર હાલે છે, સબવાહિની છે અને ભવનાથમાં અન્નક્ષેત્ર ચલાવી છીએ અમે શિવરાત્રિના દિવસે. એમાં પચીસથી ત્રીસ હજાર માણસોનું જમણવાર અમે ત્યાં જઈને કરી છીએ અને આવી અનેક પ્રવૃત્તિઓ અમારા તેજાબાપાની જગ્યામાં ચાલે છે. અને ગોઠણના, કમરના ને એવા કેમ્પ છે, મંદબુદ્ધિના બાળકોના કેમ્પ, આવા અનેક કેમ્પ અમે અહીંયા કરીએ છીએ અને તેજાબાપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચોવીસે કલાક ચાલુ હોય છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.